દાહોદમાં રેલી સ્વરૂપે આશા વર્કર અને આશા ફેસિલિટર મહિલાઓએ પડતર માંગણીઓને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના નેજા હેઠળ આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનોએ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહી છે. આજે તેઓ પગાર વધારા સહિતની ચાર મુખ્ય માંગણીઓને લઈને રેલી સ્વરૂપે દાહોદ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. આશા વર્કર અને ફેસિલિટર બહેનોએ પોતાના હાથમાં બેનરો લઈને "અમારી માંગે પૂરી કરો" જેવા નારાઓ લગાવ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને તેમની માંગણીઓ સંતોષવા રજૂઆત કરવામાં આવી હતી. આશા છે કે તેમની આ માંગણીઓ પર સકારાત્મક નિર્ણય લેવાશે.
છેલ્લા પંદર વર્ષથી અમે આશા વર્કરની નોકરી કરીએ છીએ. જે કામ કરીએ છીએ એમાં કામમાં અમને જે અમારા જે કામને લગતા અમને પગાર મળતો નથી. જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે પગાર ફિક્સ બે હજાર રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે, પણ બે હજાર રૂપિયા કરતા અમે અધિક કામ કરીએ છીએ. રાત દિવસ આશા વર્કરની નોકરી એમ કહી શકીએ છીએ, પણ આશા વર્કરની નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ. જે રાત્રિના સમયમાં, દિવસના સમયમાં જે ડિલિવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે, બેનને તકલીફ હોય, મુશ્કેલી, હતાશા, નિરાશા, સર્વ સમયે અમને એની જોડે જ રહેવાનું છે. ચોવીસ કલાક એમની જોડે રહેવાનું છે. એ કામ કરીએ છીએ, જે મેલેરિયાના કામ કરીએ છીએ, જે એટલા બધા અમે કામ કરીએ છીએ, છતાં પણ અમારો પગાર એવા છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહેતું નથી. જે અમારા જો બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ, તો એ સેવા બદલે અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ, અમે બાળકોનો અભ્યાસ કરાવી શકીએ, અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ, એવો અમને પગાર મળતો નથી. ત્યારે અમારે એ આજે અમે આ આવેદનપત્ર લઈને આવ્યા છે તો અમારો ફિક્સ પગાર કરે, જેથી કરીને કે અમારા જે બહેનો ગામડે ગામડે જાય છે, છૂટા છવાયા વિસ્તારમાં તોપ હોય, તડકો હોય, ગરમી હોય, વરસાદ હોય, ઠંડી હોય, એ સાહસ કરે છે. કેટલો બે બે કિલોમીટર ચાલે છે, પાંચ પાંચ કિલોમીટર ચાલે છે બહેનો, રાત દિવસ મહેનત કરે છે. તે મહેનત પાછળ અમને રૂપિયા મળતા નથી, તો અમારી મહેનત તો પાણીમાં જ જાય છે. પણ સરકારને એ દેખાતું જ નથી કે સરકાર શું કરવા માંગે છે, અમારી બહેનોને બધે શું કરવા માંગે છે. અમે કેટલી વાર આ આવેદન પત્ર આપ્યા છે, છતાં સરકારના કાન ખુલતા નથી, આંખો ખુલતી નથી. તો આશા વર્કર જે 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 આગળથી જે પ્રોગ્રામ આવે છે, છેલ્લા એ કામ તો કરવાના છે, જે અધિકારીઓને કામ સોંપવામાં આવે છે, છેલ્લે આશાને જોડી દે છે. જો એવા કામો કરવા માટે એ આશાને આગળ કરવામાં આવે છે. જે છૂટા છવાયા વિસ્તારમાં લોકો જઈ શકતા નથી, અધિકારીઓ જઈ શકતા નથી, કર્મચારીઓ જઈ શકતા નથી, એ કામ આશા દ્વારા કરવામાં આવે છે. તો આશાને એ મહેનતાણું મળવું જોઈએ કે ન જોઈએ? એ અમારી આજે આવેદન પત્ર આપવા અમે આ જિલ્લા કલેક્ટર સુધી અમે આવ્યા છે.